શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે અનંત ચૌદસની વ્રત કથા અને મહિમા સાંભળીશું. આ વ્રત ભાદરવા સુદ ચૌદસના દિવસે આવે છે. આ વ્રતના આરાધ્ય દેવ ભગવાન વિષ્ણુ છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈને બાજોઠ કે પાટલા પર કેરના પાન બાંધી મંડપ તૈયાર કરવો. તેમાં નદીના પવિત્ર જળથી ભરેલા તાંબાના ઘડાનું સ્થાપન કરવું. આ ઘડા પર દુર્વાના બનાવેલ શેષનાગ મૂકી તેમની પૂજા કરવી. રેશમી દોરામાં સોનાના તાર ગૂંથી તેની ચૌદ ગાંઠ વાળી એ દોરાને હાથમાં બાંધવો. આમ આ વ્રત ચૌદ વર્ષ સુધી કરવું. બ્રાહ્મણોને જમાડવા અને યથાશક્તિ દાન દક્ષિણા આપવી. હવે સાંભળીશું કથા. ધારીસણા નામે એક ગામ હતું. તેમાં એક બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ માધવ હતું અને બ્રાહ્મણીનું નામ ચંપા હતું. તેમને લીલા નામે એક પુત્રી હતી. પુત્રીને નાનપણમાં એકલી મૂકીને એની મા ચંપા સ્વર્ગે સિંધાવી ગઈ. એ છોકરીના બાપ માધવે ફરી લગ્ન કર્યા. એની નવી પત્નીનું નામ કર્કશા હતું. સ્વભાવે પણ તે કર્કશા જેવી જ હતી. કર્કશા ઓરમાન છોકરી લીલાને ખૂબ દુઃખ આપતી હતી અને તેની પાસે ઘરનું બધું જ કામ કરાવતી હતી. નાની ઉંમરની છોકરી બિચારી નવી માને કશું કહેતી ન હતી અને ચૂપચાપ પોતાનું કામ કર્યે જતી હતી. લીલા હવે ઉંમરલાયક થઈ ગઈ હતી. આથી તેના લગ્ન માટે માધવ મૂર્તિયાની શોધમાં હતો, પરંતુ કોઈ સુયોગ્ય વર હજુ સુધી તેના ધ્યાનમાં આવ્યો ન હતો. એક દિવસ માધવને ત્યાં કૌંડિન્ય મુનિ આવી ચડ્યા. તેમણે લીલાને જોઈ અને તેના હાથનું માંગું નાખ્યું. માધવે ખુશ થઈને તેમના માંગાને સ્વીકારી લીધું અને લીલાને ખુશીથી પરણાવી દીધી. લીલાને સાસરે વળાવતી વખતે કર્કશાએ દહેજમાં કંઈ પણ આપ્યું ન હતું. તેને પહેલા લુગડે જ વિદાય કરી. માધવ પણ પોતાની નવી પત્ની આગળ લાચાર બની ગયો. કૌંડિન્ય મુનિ લીલાને લઈને એક વેલમાં બેસી ત્યાંથી વિદાય થયા. રસ્તામાં યમુનાજી આવ્યા. આથી કૌંડિન્ય મુનિ સ્નાન સંધ્યા કરવા વેલમાંથી નીચે ઉતર્યા, સાથે લીલા પણ ઉતરી. નદી કિનારે આવીને લીલાએ જોયું તો કેટલીક સ્ત્રીઓ પૂજા કરી રહી હતી. આથી તેને કૌતુક થયું અને તે પાસે જઈને પૂછવા લાગી, બહેનો, તમે શાનું વ્રત કરો છો? આ સાંભળીને એક સ્ત્રીએ કહ્યું, બહેન, આજે ભાદરવા સુદ ચૌદસનો દિવસ છે, એટલે અમે અનંત ભગવાનનું વ્રત કરીએ છીએ. એ વ્રત કરનારે પુરુષવાચક એક અનાજ લઈ રાંધવું, ત્યાર પછી તેમાંથી અડધું ખાવાનું બ્રાહ્મણને આપવું અને અડધું પોતે ખાવું.
એક સૂતરનો દોરો લઈ તેની ડાબી બાજુએથી ચૌદ ગાંઠો વારી તેને કંકુથી રંગવો. ત્યાર પછી ચંદન ચોખાથી તેની પૂજા કરી વ્રત કરનારે ડાબા હાથે બાંધવો. લીલાએ એ વ્રતની વિધિ ધ્યાનથી સાંભળી લીધી અને ત્યાં જ વ્રત પૂજન કરી પોતાના ડાબા હાથે દોરો બાંધી દીધો. ત્યાર પછી કૌંડિન્ય સ્નાન સંધ્યા કરી આવી પહોંચતા તેઓ વેલમાં બેસી ઘર તરફ ચાલી નીકળ્યા. ઘરે આવી પતિ પત્ની આનંદથી રાત્રિનો સમય પસાર કરતા હતા ત્યાં અચાનક કૌંડિન્યએ લીલાના હાથે બાંધેલો દોરો જોયો અને શંકાશીલ ભાવે પૂછી બેઠો, તે આ હાથે શેનો દોરો બાંધ્યો છે? લીલાએ દોરા પર નજર નાખતા કહ્યું, અનંત ભગવાનનો છે. મેં આજે તેમનું વ્રત લીધું છે. કૌંડિન્ય તેના જવાબથી સંતોષ ન થયો અને તેને ગુસ્સામાં આવીને પત્નીના હાથે બાંધેલો દોરો તોડી નાખ્યો. તેના મનમાં એમ કે પોતાને વશ કરવા માટે તેને આ દોરો બાંધ્યો હશે. લીલાએ તૂટી ગયેલા દોરાને લઈને દૂધમાં નાખ્યો. કૌંડિન્ય આ જોઈ ગયા. તેમણે દૂધમાંથી દોરો કાઢી લીધો અને બાળી મૂક્યો. કૌંડિન્યના આવા વર્તનથી અનંત ભગવાન કોપાયમાન થયા. થોડા જ વખતમાં તેમના ઘરમાંથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ છીનવાઈ ગયા. તેઓ દુઃખી થઈ ગયા. આથી લીલાએ પોતાના પતિને સમજાવતા કહ્યું, નાથ, આપના પર અનંત ભગવાન કોપ્યા છે. તમે તેમનું અપમાન કર્યું તેથી આપણને આ દિવસ જોવા મળ્યા છે. માટે કૃપા કરીને ભગવાન અનંતને રીઝવો, તેમની કૃપા યાચો. પત્નીના વચનો સાંભળી કૌંડિન્યની આંખ ખુલી ગઈ. તેઓ હવે પસ્તાવા લાગ્યા. ત્યાર પછી તેઓ અનંત ભગવાનને શોધવા જંગલમાં જઈ પહોંચ્યા. ત્યાં જઈને તેમણે આંબાને પૂછ્યું, હે આંબા, તે અનંત ભગવાનને જોયા છે? આંબાએ કહ્યું, ના મુનિરાજ, મેં તો જોયા નથી, પણ તમને જો મળે તો મારા વતી પૂછજો કે મારી કેરી કેમ કોઈ ખાતું નથી? મારી ડાળ પર કેમ કોઈ માળો બાંધતું નથી? આંબાને આશ્વાસન આપી કૌંડિન્ય આગળ વધ્યા. રસ્તે જતાં એક ગાય મળી. કૌંડિન્યએ ગાયને અનંત ભગવાન વિશે પૂછ્યું તો તેને કહ્યું કે જો મેં ભગવાનને જોયા હોય તો મારું દૂધ કેમ કોઈ પીતું નથી એ ન પૂછી લત? માટે તમને જો ભગવાન મળે તો મારા વિશે પૂછતા આવજો. આગળ ચાલતા તેમને એક બળદ મળ્યો. તેને અનંત ભગવાન વિશે પૂછ્યું પણ યોગ્ય જવાબ મળ્યો નહીં. આથી તે આગળ વધ્યા. રસ્તે જતાં બે તળાવ આવ્યા. તળાવને પણ પૂછ્યું પણ ત્યાંથી પણ કંઈ જવાબ ન મળ્યો. આગળ જતાં ગધેડો અને હાથી મળ્યા, પણ તેમને પણ અનંત ભગવાન વિશે પૂછતા કંઈ સરખો જવાબ મળ્યો નહીં. આથી નિરાશ થઈ કૌંડિન્ય ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરવા જતા હતા ત્યાં અચાનક તેમની નજર એક વૃદ્ધ બ્રાહ્મણ પર પડી. એ બ્રાહ્મણે તેને આત્મહત્યા કરવાનું કારણ પૂછ્યું એટલે કૌંડિન્યએ તેના જવાબમાં કહ્યું, મારે અનંત ભગવાનના દર્શન કરવા છે, પણ મને ક્યાંય મળતા નથી. આ સાંભળી વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું, તારે અનંત ભગવાનના દર્શન કરવા છે ને, તો ચાલ હું તને દર્શન કરાવું. તેમ કહી તે કૌંડિન્યને લઈને એક ગુફા પાસે આવી પહોંચ્યા. ત્યાં જઈ વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું, અંદર જા, તને ભગવાનના દર્શન થશે.
કૌંડિન્યએ ગુફામાં જઈને જોયું તો સ્વયં અનંત ભગવાનને જોઈ કૌંડિન્ય તેમના પગમાં પડી તેમને કરગરવા લાગ્યા. ભગવાને તેની આર્દ્રતા જોઈ તેના માથે હાથ મૂકી આશીર્વાદ આપતા કહ્યું, તું હવે ઘરે જા અને મારું વ્રત કરજે, જેથી તને સુખ પ્રાપ્ત થશે અને અંતકાળે સ્વર્ગ મળશે. કૌંડિન્ય રાજી થઈને વ્રત કરવાનું માથે લીધું. ત્યાર પછી તેને આંબા, ગાય, બળદ, તળાવ, ગધેડો, હાથી અને વૃદ્ધ બ્રાહ્મણ વિશે પૂછ્યું. તેના જવાબમાં અનંત ભગવાને હસીને કહ્યું, આંબો ગયા ભવમાં ખૂબ વિદ્વાન બ્રાહ્મણ હતો, પણ તેને કોઈને વિદ્યા આપી ન હતી. આથી તેનું ફળ કોઈ ચાખતું નથી કે તેના પર કોઈ માળો બાંધતું નથી. ગાય પૃથ્વી હતી, બળદ ધર્મ હતો, તળાવો પૂર્વજન્મમાં બ્રાહ્મણીઓ હતી, તેમણે ક્યારેય કોઈને દાન કર્યું ન હતું. આથી તેમના કિનારે આવતા પક્ષીઓ તેમાંથી પાણી પીતા નથી. ગધેડો ક્રોધી હતો અને અભિમાની હતો. છેલ્લે તને જે વૃદ્ધ મળ્યો હતો તે હું પોતે હતો. આમ કહી અનંત ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાર પછી કૌંડિન્ય અનંત ભગવાનનું નામ લેતા લેતા ઘરે આવ્યા અને પત્ની સહિત અનંત ભગવાનનું વ્રત કરવા લાગ્યા. તેમના વ્રતના પ્રભાવને લીધે તેમને ત્યાં ફરી પાછી સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી. કૌંડિન્યની પત્ની લીલાને પેટે સરસ મજાનો પુત્ર અવતર્યો. હે અનંત ભગવાન, જેમ તમે કૌંડિન્ય મુનિ અને તેમની પત્ની લીલાને ફર્યા, તેમ તમારું આ વ્રત કરનારને, કથા વાંચનારને તથા સાંભળનારને સૌ કોઈને ફળજો. બોલો શ્રી અનંત ભગવાનની જય, શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.